નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, સુરતના સૈયદપુરા ખાતે પથ્થરમારાનો જે બનાવ સામે આવ્યો હતો ગત મોડી રાત્રે, ત્યારે તેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર. મહત્વની વાત એ છે કે અત્યારે હાલ વિસ્તારની અંદર સંપૂર્ણ શાંતિનો માહોલ સર્જાઈ ગયો છે. સુરતની અંદર ગણેશ પ્રતિમા પર જે 12 વર્ષના બાળક દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, અત્યારે હાલ પોલીસ દ્વારા આ વિસ્તારમાં કોમ્બિંગ છે કે જે હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે આ સમગ્ર વિસ્તારની અંદર શાંતિ છે, લોકોની અવરજવર રાબેતા મુજબ શરૂ થઈ ગઈ છે. જે પથ્થરબાજો હતા તેઓની અટકાયત પણ કરી લેવામાં આવી છે, પરંતુ ઘણા બધા વાહનો કે જેની અંદર તોડફોડ કરવામાં આવી હતી. દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, સૈયદપુરા ખાતે પથ્થરમારાની જે ઘટના બની હતી, અત્યારે હાલ કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ આ સમગ્ર વિસ્તારની અંદર સંપૂર્ણ શાંતિ જોવા મળી છે. આજે સવારથી જ અહીં પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા છે, કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. પથ્થરબાજો સામે કડક પગલાં લઈશું તેવું પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું.
હતા અને કેટલા લોકોની અટકાયત અત્યાર સુધી કરવા?
ગઈકાલે ગણપતિજીના પંડાળ ઉપર જે પથ્થરમારો થયો અને પોલીસે તરત જ પથ્થરમારો કરનાર લોકોને ત્યાં ત્યાં સ્થળ ઉપર જ ડિટેન કરી લીધા અને ત્યારબાદ ટોળા કેટલાક ભેગા થઈ ગયા હતા, એને વિખેરી દીધા હતા પોલીસે.
અવાજ એમ ના કર.
ટોળામાંથી કોઈકે પથ્થરમારો કર્યો તો એ વિસ્તારમાં જઈને કોમ્બિંગ કરી અને 27 જેટલા લોકોને એ જ સમયે ડિટેન કર્યા હતા.
તું આગળ આવી નજીક
ત્યારબાદ એક ટીમ સીસીટીવી ફૂટેજ ચેક કરી રહી છે કે જેઓ ડિટેક્શનનું કામ કરી અને આ પ્રકારના લોકો કે જેઓ પથ્થરમારામાં સામેલ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એ લોકો ઉપર કાર્યવાહી કરી રહી છે.
દેખાય છે GSTV
આ ઉપરાંત વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સવારે પણ સ્ટેટ રિઝર્વ પોલીસની એક કંપની એન્ટી રાયોટિક જે ગિયર્સ, ઇક્વિપમેન્ટ્સ, વજ્ર વાહન, એન્ટી રાયોટ વ્હીકલ્સ, પ્રિઝન વાહન, અન્ય સાધનો સાથે પોલીસ હેડક્વાર્ટરની ટીમ જે ટ્રેન્ડ હોય છે આ બધી બાબતો માટે એ લોકો બધા હાજર છે.
કોનો ફોન તારે સાયલેન્ટ નહીં ફોન? આ લાલ દે આવી ગયો. નથી જતું એને વહેલા ગયા દારૂ પેલા કયા માટે ગયા હતા?
લોકો શાંતિમય માહોલમાં પોતાની રોજિંદી જિંદગી જીવી રહ્યા છે, આવન જાવન કરી રહ્યા છે, પોતાનો રોજનું જે કામગીરી હોય છે એ કરી રહ્યા છે.
લોકો રેસ્ક્યુ કરવા ગયા હતા. હા.
બાળકો, મહિલાઓ ખૂબ જ સેફટી રીતના જઈ રહ્યા છે અને કોઈપણ જાતની સમસ્યા અત્યારે નથી.
બધું જ રાબેતા મુજબ ચાલુ થયું છે તે વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે અત્યારે હાલ શાંતિપૂર્ણ માહોલ છે, પરંતુ જે પથ્થરબાજો હતા તે હવે પોલીસના સકંજામાં આવી ગયા છે. હાલ આખા વિસ્તારની અંદર સંપૂર્ણ શાંતિનો માહોલ છવાઈ ગયો છે. પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા છે, કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ વિસ્તારોની અંદર જે વાહનોની અંદર તોડફોડ કરવામાં આવી હતી અને જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે, પરંતુ જે રીતે પોલીસનું નિવેદન સામે આવ્યું છે કે અત્યારે હાલ બધું જ રાબેતા મુજબ ચાલુ ફરી એક વખત થઈ ગયું છે. ગત મોડી રાતની જે ઘટના કે જેની અંદર સુરતની અંદર અશાંતિ વ્યાપી ગઈ હતી.
આપકી રિક્ષા यहाँ पे खड़ी।
रिक्शा तोड़ फोड़ कर दी। मैं घर गया था, मैं जॉब पे से भी मैं लाड़ी बंद करने आया। मेरी अंडे की लाड़ी का भी बहुत दूसरा अंडा 200 अंडे फोड़ा ले मेरे अंदर, ट्यूब लाइट ने बाटला भी सब अंदर गिरा हुआ है।
आप अभी आए तो आपको क्या क्या देखने मिला?
मैं रिक्शा लेने आया हूँ, मैं बनवाने तो पड़ेगी ना धंधे के लिए। इसका किसका भड़का कौन देगा? सरकार देगी कि मोदी नेता देगा कोई को? सरकारी
ये तोड़ने वाला कौन था, कुछ पता?
तोड़ने वाले को कुछ पता नहीं। लोगों को कड़ी में कड़ी सजा दो, जिनने तोड़ी ना कड़ी में कड़ी फांसी की सजा दो, हमारी मियाँ भाई की विनती है, बराबर।
कितनी रिक्शा तोड़ी आपके पास?
ये एक दो दूसरी वो उधर की वो रिक्शा,
क्या
4-5 रिक्शा थी, बाइक का भी थी।
लारी भी आप?
हाँ, मेरी अंडे की लाड़ी आ जाओ नहीं सर।
ओके, बस बस।
अंडे की लाड़ी का भी बहुत नुकसान, 200 अंडे भी फोड़ चुके हैं मेरा, 15-2 हज़ार का अंडा का नुकसान भी किया है। नहीं बाटला भी अंदर नुकसान हुआ, कभी बाटला लीकेज हुआ, रखा भड़का हो जाता तो कोई इसका जवाबदार होता है सर।
क्या हुआ?
તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, કાલની રાતની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિની અંદર એક વસ્તુ સ્પષ્ટ છે કે અત્યારે બધું જ રાબેતા મુજબ છે, શાંતિનો માહોલ છે, ત્યાંથી વિગતો શું છે?
બિલકુલ, જે રીતના ગતરોજ સૈયદપુરા ખાતે પથ્થરમારાના ઘટના બની હતી અને સમગ્ર વિસ્તારની અંદર ચારે ગલીમાંથી પથ્થરોબાજી થઈ હતી અને પોલીસ પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. કેટલાક પોલીસ કર્મચારીઓને ઈજા પણ પહોંચી હોવાનું સામે આવ્યું હતું. 27 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ અત્યારે મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે કે અત્યારે વિસ્તારની અંદર સંપૂર્ણપણે શાંતિનો માહોલ છે અને ખાસ કરીને તમામ વસ્તુ અત્યારે વાહન વ્યવહાર હોય કે પછી ધંધા વેપાર હોય, તમામ રાબેતા મુજબ શરૂ થઈ ચૂક્યો છે અને પોલીસનું પણ હાલ તમામ વિસ્તારોની અંદર કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ ખોટા મેસેજ અથવા તો અફવાઓ પર ન જાય તે માટેની પોલીસ દ્વારા પણ એક અપીલ કરવામાં આવી રહી છે. ખોટો અફવા કોઈ પણ ફેલાવતો હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સાથે સાથે માનસી, ચોક્કસપણે કહી શકાય કે સંપૂર્ણ વિસ્તારની અંદર પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને હાલ રાબેતા મુજબ તમામ રસ્તાઓ જે છે તે શરૂ થઈ ચૂક્યા છે અને હાલ અત્યારે સંપૂર્ણપણે માહોલ જે છે તે હાલ સૈયદપુરા ખાતે શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. જી.
સાહિસ, બિલકુલ આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો સુરતના સૈયદપુરા ખાતે પથ્થરમારાની જે ઘટના સામે આવી હતી તેને લઈને જે અપડેટ સામે આવી રહી છે, મહત્વની વાત એ છે કે સંવાદદાતાએ જણાવ્યું તે પ્રમાણે કે અત્યારે તો શાંતિનો માહોલ છે, પરંતુ અસંખ્ય વાહનો એવા છે કે જેની અંદર ગતરોજ તોડફોડ કરવામાં આવી હતી. અસામાજિક તત્વો દ્વારા વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. લોકોને ભારે નુકસાન પણ પહોંચ્યું છે જેમના વાહનોની અંદર આ તોડફોડ થઈ છે. લારીઓમાં પણ તોડફોડ કરવામાં આવી હતી અને તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જેના કારણે જે લોકો છે તે લોકો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. પોલીસ દ્વારા અલગ અલગ શેરીઓની અંદર પણ અત્યારે હાલ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. સમગ્ર વિસ્તારની અંદર અત્યારે હાલ પોલીસની ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. શેરીઓની અંદર પણ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસે મોડી રાત્રે 27 લોકો એવા હતા કે જેની અટકાયત કરી લીધી હતી.